ઉત્તર ગુજરાત રોહિત સમાજ સમૂહ લગ્ન યોજાયા. ઉત્તર ગુજરાત રોહિત સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સંસ્થાની રાધનપુરના ભાડીયા મુકામે આવેલા જગ્યામાં આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન પ્રસંગે સમાજના ગણમાન્ય પ્રતિષ્ઠિત મહાનુભાવોની હાજરીમાં યોજવામાં આવ્યો હતો. નવદંપતીને ઉપસ્થિત મહાનુભાવોએ આશીર્વાદ આપીને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે વઢિયાર 21 ગોળના આગેવાન અને જાણીતા સામાજિક કાર્યકર મોતીલાલ પરમાર દ્વારા નવયુગલોને ચાંદીના સિક્કા અર્પણ કરવામાં આવ્યા હતા. આ નિમિત્તે અનેક દાતાઓ દ્વારા દાનની સરવાણી વહેવડાવવામાં આવી હતી. આજના યુગમાં બિનજરૂરી ખર્ચ અટકે તેમજ આમ જનતાના સામાજિક વ્યવહારો સારી રીતે પૂરા થઈ જાય તે માટે આજે સમૂહ લગ્નનો દાતાઓના સહયોગથી સારી રીતે થઈ રહ્યા છે. સમાજ માટે પ્રેરણારૂપ બન્યા છે. ઉપસ્થિત સર્વેજનોનો સંસ્થા વતી આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો. Bureau office Sami.